મોરબીના વાંકાનેરના કોળી સમાજના બેને મકાન પર પતરા હોય અને સ્લેબ ભરવા માટે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો. કોમેડી કોલ રેકોર્ડિંગ સાંભળો.
હાલો.
Mansukhbhai rathod બોલો હો?
હા.
હલો, જય હિન્દ, જય ભારત.
હા,
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
મારો વારો જ ન આવ્યો.
અમારો વાર જ ના આવતો.
હા, આપણે છે કોણ બોલો?
વાંકાનેર તાલુકામાં બોલી, મોરબી જિલ્લો,
હા, કોણ?
કોળી સમાજ.
કોળી સમાજ.
હમ.
બોલો ને ભાઈ.
મેં કીધું હા ઘરના દેવ
આ બધા એનું કીધું મનસુખભાઈ સારું કરે છે, આપણે બધું સારું છે, પણ એટલું પૂછવું છે. હલો,
હા, બોલો બોલો.
કીધું બધા એનું સારું મનસુખભાઈ કરે છે, કીધું આપણે એટલું પૂછવું, આપણે સારું જ છે, પણ કીધું પાંચ વર્ષ પતરા ચડાવ્યા ઉતરતા કેમ નથી? કઈ માતાનો ભાર છે કે નડે છે કે એવું કઈ?
હું નથી ઉતરતું?
પતરા
પતરા
મકાન મકાનના પાંચ વર્ષથી પતરા ચડાવ્યા, આપણે આટલું કામ કરવું તો આપણે કેમ ઉતરતા નથી એમ.
પૈસા વાપરી નાખતા હોય ક્યાં ઉતરે?
કામ પણ એટલું કરવી, પૈસા વાપરવી તો
પૈસા સ્ટોક ન થતા હોય, વાપરીને ખાઈ જતા હોય, હારું હારું ખાતા હોય, મજા મોજ કરતા હોય, ક્યાંથી વધે?
મોટા ફંડો
હવે એટલી બધી મજા કાંઈ એમ કામ કરવું એટલું બધી મજા ન કરે ને. કાંઈ કીધું તમારે માતાનું સારું, એમને વિદ્યા જોવી તો કીધું તમારું કઈ
તમારા વિડીયો બહુ જોયું.
કાંઈ એમને નડતર છે કે એવું કઈ નથી ને, એમ ખાલી પૂછવાનું જ હતું.
તમારા પૈસા સિવાય કાંઈ નડતર જ નથી.
હે,
પૈસાની જ નડતર છે.
પૈસા નહીં,
હમ પૈસા નથી મૂળ.
પૈસા નથી એમ,
હમ
રોજ બે હજારની આવક છે.
પણ કામ તો એટલું કરવી છે, કામ તો એટલું કરવી છે.
કામ ભલે તમે એટલું કરતા હો, પણ તમારે મૂળ પતરા ઉતારવાના પૈસા હોવા જોઈએ ને.
હા, એટલો પૈસા તો નથી, પણ આમ કાંઈક રહેવા જોઈએ ને. મહિને એમ તો આવે તો છે ચાલીસ પચાસ હજારની.
તે શું કામ કરો તમે?
રહેતા નથી, બે જણા કારખાનામાં જાય છે, બે ખેતીમાં.
તો થઈ ગયા વરદીમાં તો પતરા ઉતરીને સ્લેબ ભરાઈ ગયા.
હા, બે જણા જાય કારખાના, બીજા હવે હા કે જોવરાવતા નથી, માતાનો વિશ્વાસ હાલી.
કામ કરો મજો વિશ્વ હાલશો તો પતરા ન ઉડે.
હા, એટલે કઈ કાયમ કામ કાયમ કામ જ કરે. બે બાપ દીકરી કારખાના જાય છે, બે ના દીકરી ગામમાં ખેતી કરે.
કાંઈ ઉપાધિ કરો, સ્લેબ ભરાઈ જાય. તમારે મૂળ સ્લેબ ભરવો હોય ને.
હા, અમારે ભરાતું કીધું પાંચ વર્ષ એટલું ઉપાડ્યું, પછી હવે કઈ થતું નથી પાંચ વર્ષ.
હા, તો એ પૈસા દવાખાનામાં જ્યાં ત્યાં વપરાઈ જતા હોય
ના, કઈ નહીં, કઈ નહીં,
તો પૈસા ક્યાં જાય?
કોઈ દિન હાજા માંદા પાંચ જણા થઈ.
તો મહિનામાં પચાસ, સાંભળો, મહિનામાં પચાસ હજારની આવક છે ને?
વી બાવીસ હજાર તો કારખાના પગાર આવે. અમારે બે માં દીકરીને દાળી કાયમ હાલે ન હાલે તો બસ આ પાંચ દી ન હોય, બાકી તો હોય જ.
હા, પાંચ દી નો હોય ને એમાં બધું એમાં વાસણો આવી જાય બધું.
એટલો વપરે એટલે મેં કીધું તમારી પાસે કાંઈક માતાજી નોકર મળતર હોય તો એમ કે બીજો તો કોઈ વાંધો નથી. આટલું
મારી માતાજી તો હજરના પેટની કોઈ હોય તે અત્યાર.
એટલે કીધું આ બધા સારું કરે છે એટલે આપણને કાંઈક તો જવાબ દેશે.
હા, તો સારો જવાબ દઉં, મેં નબળો જવાબ દીધો.
સારું કીધું એટલે જ અમને થોડીક રાહત રહે ને.
હા
બરાબર ખરું.
હા, થોડોક ટેકો દેવા જડી જાય તો ઘણું એમ.
હા,
હા, બીજું તો કાંઈ વાંધો નહીં.
મોજ કરો મારી, હવે સ્લેબ ભરી હું કરવાનું હોય.
નહીં,
મોટા બંગલા બનાવ્યા એ દુખી છે બિચારા.
અત્યારે એમ જોતા હતા, હું જાહેરાત વાંચી પણ રડિયા જોતા હતા, ઘડીક ખાવા બેઠા હતા. મેં કીધું આપણે ફોન કરીએ, આને કીધું ફોન કરવો ને તો હું કરું.
સારું કર્યું ને એમાં.
એમ તો જાહેર વાંચતા હતા મેં અમે બે દી જોઈ કીધું મારે પૂછવું છે એમ, એટલે મેં કીધું હતું.
કાંઈ વાંધો મારી પૂછી લ્યો ને, કાંઈ વાંધો, હું સારો માણસ બધા જવાબ દઈ દઈશ.
હા, એટલે હું તો બીજો અત્યારે વાંધો નથી કીધું, આપણે એટલી આવક છે તો મેં કીધું કેમ આવી રીતે થાય છે.
એને આવક થોડી કહેવાય મારી, પંદર વીસ હજાર રૂપિયા આવક એ આવક ન કહેવાય.
આવે તો એટલી તો પાછું એકલા વાહે ખાવા વાળા નહીં ને.
તમે ક્યારેય ખાતા નથી?
તે હોય ના, બે નાના છોકરા હે, એક તો દીકરો હે, દીકરો કામ કરે એવડો.
ભલે પણ ખાતા તો છે ને જ્યારે સાંજે.
તે ખાવાથી તો એમાં કેટલું જોઈએ પાછી ક્યાંય છે. હા, ક્યાંય ચૂંટણી હોય તો
મારી અટાણે બાવીસો પચીસો રૂપિયા તેલનો ડબ્બો છે.
હા
પંદરમાં ઘઉં બાર મહિના
હા, એમાં ખાવાનું બહુ વધારે ન જોઈએ, તે તો દૂધ છે લેવાનું હોય.
મારી અત્યારે મોંઘવારી બહુ છે. અટાણા અટાણા અઢીસો રીંગણાના વીસ ના અઢીસો છે રીંગણા આજ.
એમ તો કાંઈ એમ પચાસ રૂપિયાનું બકાલું જોવે એક ટાઈમનું.
તો પછી
પણ કીધું એ તો એટલા રૂપિયા આવે તો એટલું બધું થોડું વપરાય એટલા બધા.
મારી મહિનાનો ખર્ચો વીસ હજાર રૂપિયા જેવો થઈ જાય જમણવારનો, નાસ્તાનો, ના તમારા રસોડાનો ખર્ચો વીસ પચીસ હજાર રૂપિયા મહિનાનો જોઈ.
દાડા નથી.
વી પચીસ ની આવક હોય, તમે બે માં દીકરી દાડિયું કરો કઈ એને સ્લેબ ભરાય.
બે માં દીકરી ને બે બાપ દીકરો જાય કારખાને,
હમ
બે કારખાને જાય, પછી ભેંસ હોય. હા,
હા, પણ તોય વીસ પચીસ હજાર રૂપિયા મહિના વધત કઈ એને એમ સ્લેબ ન ભરાય.
એટલે બે જણા બીજા સુરતમાં પાછા કારખાનામાં હોય ને પાછી અમારે ઘરનો માલ ઢોર હોય, ભેંસું.
હમ
કોઈ કીધું કેમ નથી અમને કઈ માતાજીની નડ.
તો એક કામ કરો, જો તમારો સ્લેબ ન ભરાતો હોય ને તો હું હમણાં થોડાક દિવસ તમારે કામ આવી જાઉં.
હમ ના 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 ના, ખાલી એક સારું એક હેમત દ્યો એટલે ઘણી, બાકી
કાલથી હું ભેહું સારવા આવ્યો જાઉં, તમે માં દીકરી આમ કામ કરો, ઓલા બાપ દીકરો આમ કામ કરે, એટલે પછી તો સ્લેબ ભરાઈ જાય કે નહીં?
ના ના, એવું નથી કરવું તમારે. હા, ખાલી હા ખાલી એમ થા ખાલી એમ જ દ્યો તો
તમારા ઘરે પોતરા
કોદરા ને ચડવા આવું એ તો અમે ચડી લઈશું.
પણ કોઈ વાતે સ્લેબ ભરવો હોય તો હું ગીરવા રહી જાઉં, બાકી તમે સ્લેબ ભરી દેવો.
આમથા ખાલી મેં કીધું આ બહુ બધા સારું કરે, મને કઈક જવાબ દીધે. મેં કીધું કઈ એમ કામ જ કરું, લ્યો આજ હું ફોન કરું એમ.
ઠીક ઠીક, નકર જો તમારે સ્લેબ ભરવો હોય ને તો કાલથી હું ત્યાં વિયો, મને સરનામું દે, તમારો દીકરો કાલથી તમારે હારે કામ ચડી જાવ.
હા, ના ના ના, એવું નથી.
પણ તમે એને કાંઈ નડતું હોય ને તો હું તમારી ભેગો રહું, બીજું તો હું કરું કયો.
ના, કઈ અમને જ નતું પડી કીધું કઈ કોઈનો
અને મને ભેગું સારતા આવડે
કઈ માતાજી માર નથી ને કોઈનો એમ અમારે.
એટલે. ના ના, માતાજીનો માર નથી, માતાજી ક્યાં નવરી છે, આપણે માર દે. તમે સપના બપના સડતા જો માતાજી કઈ કરતી હોય તો મને કયો તો જોઈ દઉં.
ના ના, એવું કઈ નથી અમારે.
છે તો એ ઉપાધિ કરો મારે, બીજી કાંઈ ટેન્શન લેતા નહીં. એટલે પછી ભરાઈ જાય ને બધું હારાવાના થઈ જાય, બાજતા નહીં ખાલી.
હમ ના, કોઈ દી નહીં બાજવા નહીં, એવું કઈ આવતું જ નથી.
રાજ્યો નહીં, જારું નહીં, જુગાર નહીં, શેનારું
હા, એવું કઈ નથી આવતું.
છે બસ, તો ઉપાધિ કરો મારે. અને માણાની તાણ પડે અને કાંઈ કામની જરૂર પડે મને રિંગ કરજો, હું કાલથી દાડી આવી જાઉં.
હાલો, ના ના, હજી થોડીક જાહેર રહી જાય એમ કે તો વાઢવા માંડવી.
હા, તો કાલ જાહેર વાટવા આવું.
ના ના, અમે વાઢી નાખી અમે.
બરોબર. હવે તો બીજું તો હું શું કરું કઈ, તમે કયો એમ કરું.
ના, આ તો કીધું બધાને હારું. મેં કીધું શીખા આપણે કઈ માતાજી નું છે નહીં ને, આપણે જરા પૂછી લે, એ જ પૂછવા નથી.
તમારે કઈ માતાજી પૂજે?
પણ અમે અમે સાઉન ને ખોડિયાર ને બુટમાં.
છોડીએ.
બૂટમાં?
હા, અને સાઉનમાં ખોડિયારમાં.
હા,
અને ત્રણ માતાજી પૂજવી.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. તો હવે કેમ કહેજો, હવે બીજું કાંઈ જોવરાવું નથી ને આ સિવાય?
ના ના, કાંઈ નથી જોરાવ. અમે કે જોરાવ નથી જતા, એ માતાજી શ્રદ્ધા હાલવી છે. કીધું જે દી માતા સારું કરે તે દી.
માતાજી સારું નહીં કે રૂપિયા આવી જાય એટલે સારું થાય, બાકી માતાજી કીધે થાય.
કામ સરસ કરો.
હા, કામ કરાઈને કરવાનું. હા, કામ તો કરવું જ પડે ને.
માતાજીને નિવેદ દેવા પડે.
હમ કામ કામ તો કરવું પડે ને, કામ કર્યા વગર કે
તમે ખોડિયાર માને એક મગર ચડાવો.
યસ.
ખોડિયાર માને એક મગર ચડાવી દો.
ખોડિયાર વગર ચડાવાય.
હું માતાજીનો ભૂવો છું, મને એવું પૂછ્યું કે તમારે માને એક મગર દેવી જોઈએ અને સાવન માને એક સિંહ દ્યો.
હમ એવું બધું બહુ જોઈને અમારી પાસે દેવાનું છે.
લે અરે એ તો તમે મગર પાસે આવો એટલે બધી સમજી લે. હે
ના ભાઈ, એવું ક્યાં ગોતવા જાવું?
હે તમારે ગમે ત્યાં ગોતો જાવ ને જવા.
ના તો તમે ગોતવામાં જ રહી તો તમને
હા,
બાળી ન થાય.
એટલે એમ છે ભાઈ. એ કાંઈ વાંધો નહીં, તમે મારી વાત સાંભળો.
ના ના, હારું.
એ હું કાલથી તમારે ત્યાં કામમાં વી આવું. ચાલો વાત પતી ગઈ.
ના ના, કામ નથી આવું,
તમારા વિડીયો એ છે, અમને મજા આવી જાય.
હે
કામે નથી આવું, અમે કામ કર્યું.
તો વાંધો નહીં મારી. તો તમે અહીંયા આટો મારી જજો. ચાલો, તમે ક્યાં ગામથી બોલો?
પણ અમે છે વાંકાનેર
વાંકાનેરથી?
એ જે મારી નથી, નાની બાઈ છો.
હે
એ નાની બાઈ છો, એક જ દીકરો હોય છે તો કેટલા બાર તેર વર્ષનો અને
છે તો તો તમારી નાની ઉંમર છે.
તે
આ તમારો અવાજ તો મને એવું લાગ્યું મારી માં જેવડો હોય એવું.
અવાજ જ એવો છે મારો એટલે
ઠીક ઠીક, કાંઈ વાંધો તો અવાજ હરખો કરી નાખો. હાલો,
એટલે અમે તો બહુ આઘા છે, એટલે કેવી રીતના આવું ત્યાં?
હવે મારી આ ગોંડલ ક્યાં સેટું છે, હું તમે વાતું કરો. કાંઈ વાંધો ના. તમે છે ને આપણા માતાજીને દાણા જોરે ને એ તમારે જરૂર હોય મને તમારો ફોટો મોકલજો, હું છે ને યુટ્યુબમાં ચડાવું છું.
ના ના, એમ
ના ના, એવું કઈ નથી અમારા માતાજી.
ના ના, હું યુટ્યુબમાં ચડાવું છું કે મનસુખ ગોવિંદ ભા માણા દાણા જોરે.
ના લ્યો, અમારે નથી જોવડાવે, એવું નથી કરવું.
એટલે લેપટોપ લઈ આવી જાય. નહીં
ના ના, દાણા નથી જોવરાવાના, આ તો ખાલી આટલું પૂછવું હતું.
કાંઈ વાંધો.
તમારી જેમ દયા.
હા, હું તમારો આ રેકોર્ડિંગ યુટ્યુબમાં ચડાવું, કઈ પ્રોબ્લેમ?
ના ના, કાંઈ વાંધો નહીં.
તો તમારો ફોટો મોકલો. હાલો,
તો વાલ્યુમ
વાડીયું કરવી, અમને ક્યાં આવડે? છોકરો ભણેલો હોય કરે છે, અમે ક્યાં ભણેલા નથી, તો વાત છે.
એ મને ફોટો મોકલો.
પણ ભણેલા નથી અને વાડી છે.
એ હા.
હાંજે હાંજે હવે મોકલાવે.